નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પાર્થ ઠુમર અને Kisan Sathi યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વખતે જોઈએ તો કે મગફળીનું વાવેતર સૌથી વધારે જોવા મળે છે અને આ મગફળીના પાકમાં અત્યારે કોઈ એક પ્રશ્ન જોવા જણાતો હોય તો તે છે ઉકસુકનો રોગ, જે આપણે કાળી ફૂગના નામથી ઘણા ખેડૂત મિત્રો છે એ આપણે ઓળખીએ છીએ. તો આ કાળી ફૂગનો છે એ ઘણા ખેડૂત મિત્રોને આવી ગઈ છે, ઘણા ખેડૂત મિત્રો છે એને આવવાની તૈયારી છે. તો આ જે વાતાવરણ છે, આ વાતાવરણમાં જ્યાં પણ વધારે પાણીનો કદાચ જમીનમાં ભરાવો રહેતો હોય અથવા તો જે જમીન વધારે પાણી પકડી રાખતી હોય તો તે જમીનમાં પણ ફૂગનો થોડોક પ્રશ્ન છે એ વધારે જોવા મળતો હોય છે. અને ઘણા ખેડૂત મિત્રોને થોડોક પટ છે એ આપણે આછો લાગ્યો હોય અથવા તો સારી કંપનીનો કદાચ નો ઊંચો લાગ્યો હોય તો તેમાં પણ આ પ્રશ્ન જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, હું તમને વાત કરીશ કે આ કાળી ફૂગ છે તો તેના કંટ્રોલ માટે શું કરવું. તો ખેડૂત મિત્રો, જે પણ અત્યારે ખેડૂત મિત્રોને કાળી ફૂગ દેખાય છે અથવા તો શરૂઆત છે તો તે ખાસ કરીને એક ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝ ફંગલ આવે છે જે એજી ગોલ્ડના નામથી આવે છે. તો આ ખેડૂત મિત્રો, આ વાપરવાથી આપણને શું શું ફાયદો થશે? તો આ વાપરવાથી આપણને જમીનમાં એ ફાયદો થશે કે જે જમીનમાં આપણને ખબર છે કે જે કાળી ફૂગ રહેલી છે અથવા તો જે હાનિકારક અન્ય જમીનમાં ફૂગ રહેલી છે તો એ બધી ફૂગ છે એને મારવાનું કામ છે એ આ ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝ ફંગલ કરશે. ખાલી ફૂગ મારવાનું જ નહીં, તેની સાથે સાથે બાયો ફર્ટિલાઇઝરનું પણ કામ કરશે. એ કેવી રીતના કરશે? તો કે જમીનમાં રહેલા તત્વો છે, જે ફેરસ છે, મેંગેનીઝ છે, એવા અલભ્ય ફોર્મમાં ઘણા તત્વો છે, એ અલભ્ય ફોર્મમાં જે તત્વો છે એને લભ્ય બનાવી અને મૂળની સાથે જોડાય અને તેને આપવાનું કામ કરશે, જેથી કરીને છોડ છે એકદમ તંદુરસ્ત અને નવા મૂળ ઝાડ છે એ નીકળવાનું શરૂ થશે. તો ખેડૂત મિત્રો, આ એજી ગોલ્ડ છે એ પ્રતિ આપણે વીઘાએ 200 ગ્રામ અને 600 ગ્રામનું પેકેજ છે, એમાંથી 3 વીઘા ફરજિયાત ખેડૂત મિત્રો આપણે કરશું તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળશે. આપણે છેલ્લા 2 થી 3 વર્ષથી ખેડૂત મિત્રોને આનો ઉપયોગ કરાવી છે અને તેમાં તેને ખૂબ જ સંતોષકારક રિઝલ્ટ મળે છે ખેડૂત મિત્રો. તો આની વધારે માહિતી મેળવવી હોય તો 75758 75600 આ નંબર ઉપર સંપર્ક કરી અને અમારી સાથે તમે જોડાઈ શકો છો. ખેડૂત મિત્રો, આભાર.